જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે પહેલા મિત્રો આપણે તારીખની આજ વાત કરીને તો તારીખ છે 9/10/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો અત્યારે લાલ ડુંગળીની મિત્રો અત્યારે હરાજી અત્યારે મિત્રો છે ને તો આપણે ઓલા શેડમાં મિત્રો અત્યારે અહીં થાય છે. અને મિત્રો આજની આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજની વાત કરીએ તો આજની આવક છે 5200, એટલે કે 5200 5200 પ્લસ થેલાની મિત્રો આજની આવક છે. અને ત્યારે હરાજી મિત્રો આપણે લાગત મિત્રો એકડે એકથી મિત્રો આજે આપણે જોવાની છે. અને હરાજી મિત્રો અત્યારે છે ને આપણે અહીંયા થાય છે. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. તો મિત્રો આ ચેનલની અંદર તમને સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના વગેરે વગેરે મિત્રો તમને ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો આપણી ચેનલની અંદર તમને વિડીયો જોવા મળશે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો અત્યારે આપણે એકડે એકથી મિત્રો આપણે લાગત મિત્રો આપણે હરાજી જોવાની છે અહીંયા અત્યારે થાય છે, જોઈ લો. તો આપણે ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ આવે. તો મિત્રો હું બહુ ઝાઝું નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજી.
70 70 રૂપિયા 170 70 રૂપિયા 170 70 ને 170 70 રૂપિયા 170 70 રૂપિયા 170 170 71 72 73 73 રૂપિયા 173 73 રૂપિયા 173 ને
20 ઠેલી. હાલો હાલો,
74 75 76 176
ઉપર માલ છે ભાઈ, ઉપર માલ છે ભાઈ. 80 કે
80 81 85 185 85 રૂપિયા 186 86 87 કાઢું ભાઈ 88 89 90 91 92 92 રૂપિયા 192 92 રૂપિયા 192 ને 93 94 195 96 97 98 99 200 200 રૂપિયા 200 ને
કાળુભાઈ બોલો. સારું છે ભાઈ, સારું છે ભાઈ કાળુભાઈ.
ત્રણ વાર.
વકલના ખાલી મિત્રો 200 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ લો, 200 રૂપિયા સુપર ક્વોલિટી છે મિત્રો. 200 રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી છે મિત્રો, જોઈ લો 20 કેજી 200.
આ કેટલી ભાઈ?
10.
તોડીને 131 મેં કીધું પિન્ટુ
પિન્ટુભાઈ ને પૂછો. 21 મેકોની સાહેબ, 21.
21 રૂપિયા 121 21 રૂપિયા તોડીને 121 1 રૂપિયા 121 રૂપિયા 122 23 24 25 26 27 28 30 130 31 32 31 બોલવું હોય તો 131 31 રૂપિયા 131 31 ને ધીમો 32 33
હાલો ભાઈ, સુપર છે. સારું છે. 10 થેલી છે ખાલી.
133 ગુનો કાકા 133 34 35 36 37 37 રૂપિયા 137 37 ને બસ બસ બસ
35. બરોબર જોવા દો. સારું છે.
137 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી તમે જોઈ લો,
70 70 રૂપિયા તોડી 70 ખાંડે 70 ને હે 71 72 74 75 76 77 78 80 81 82 85 86 86 ને 87 88 89 90 91 92 95 95 ને ગંગા ખાલી 95 રૂપિયા.
સુપર ક્વોલિટી છે. 137 રૂપિયા, ખાલી 95 રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો.
ખાલી 95 રૂપિયા. 101 1 રૂપિયા 101 1 રૂપિયા 101 1 રૂપિયા 101 1 ને
હારું હારું, સુપર ભાઈ ભાદરા
હે 22 23 24 25 26 27 28 128 28 રૂપિયા બહુ આગું છે. 29 30 130 30 રૂપિયા 130 30 રૂપિયા 130. આ ખાલી કરો. 130 રૂપિયા ને 31 32 33 33 ને 34 35 35 તો ચાલશે ભનુભાઈ.
સુપર છે, સુપર
36 37 138 38 ને 138 38 રૂપિયા 138 ને 39 40 40 40 ને આરતી
ભનુભાઈ, સુપર માલ છે ભાદરાનો, સુપર માલ છે ભનુભાઈ, વિચારવા જેવું નથી.
140 રૂપિયા.
140.
મિત્રો વકલના 140 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી તમે જોઈ લો, સુપર માલ છે મિત્રો,
140 રૂપિયા ભાવ.
આરતી આરતી ગણેશ.
જોરદાર ક્વોલિટી છે, જોઈ લો. 140 રૂપિયા.
હા, પાંચ પાંચ.
ગોપાલ
14 કટા સુપર હો, સુપર બિયારણ માલ છે.
51 રૂપિયા 151 51 રૂપિયા 151 હતા ને 31 131 31 રૂપિયા 131 31 રૂપિયા 131 31 ને
ઉના ગુડસંગી પંચગંગા હો.
32 32 રૂપિયા 33 34 35 36 37 38 40 42 42 રૂપિયા 142 42 રૂપિયા 142 42 ને 43 44 45 46 47 48 50 51 52 55 56 57 60 60 રૂપિયા 160 60 રૂપિયા 161 161 61 રૂપિયા 161 ને 162 63 64 65 66 67 70 72 72 ને બોલે 74 74 75 76 76 ને એક હોય 76
બસો નીચે નો આવે. હા ભાઈ, અરે ભાઈ 200 નીચે માલ નો આવે, માલ તો જો બિયારણ વાલે એમ છે.
76 રૂપિયા.
વકલના 70 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી તમે જોઈ લો. હા, 170 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
26
સુપર ક્વોલિટી છે મિત્રો. 176, 20 કિલોમીટર.
72 રૂપિયા ખાલી 72. કેટલા મેં કહો?
70 70 પૂર્વ હરાજી ચાલુ છે.
170 રૂપિયા 170 70 રૂપિયા 170 70 રૂપિયા 170 70 રૂપિયા 170 ઉપર માલ 70 80 81 આવો થેલી
હાલો હાલો, સારું છે ખાટો કાપ, ખાટો કાપ એમ ન ફરે, ન ફરે એમ ન ઊભું ક્યાં રહેવું લે, તો ઠાઠો કાપી નાખ ને. બહુ થેલી છે, સુપર માલ છે.
83 રૂપિયા 83 83 રૂપિયા 83 83 ને 85 86 87
સુપર માલ છે.
88 89 201 201 1 રૂપિયા 201 1 રૂપિયા 201 1 ને
200 કર નાખ. હાલો, સારું છે ભાઈ, સારું છે, નાખો ને.
201 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી જોઈ લો, 201 રૂપિયા, જોરદાર ક્વોલિટી છે મિત્રો.
ડુંગળી વિશે બરાબર. કયા ગામનો માલ છે? કોટડા.
ભાવ આવ્યો? 200 રૂપિયા. 200 રૂપિયા. કેમ છે? બરાબર છે? નહીં, બરાબર નહીં.
આ ખેડૂત મિત્રોને મિત્રો 200 રૂપિયા મિત્રો ભાવ આવ્યો, સંતોષ નથી જોઈ લો.
કેટલા મેં કનુભાઈ? ડિમાન્ડ આપો ભાઈ. હાલો ડિમાન્ડ આપો, આગળ ખબર પડે.
એ સુરા કાલ એની હો તો મોય.
100 રૂપિયા મૂકું, 100 રૂપિયા તોડી 100 100 રૂપિયા, 100 100 રૂપિયા તોડી 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 ને 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 107 8 રૂપિયા 107 8 9 10 11 12 13 14 15 15 રૂપિયા આપણા 115 15 રૂપિયા 115 ને 16 117 18 19 20 20 ને આરતી હું મને
મિત્રો ડુંગળીના 120 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી તમે જોઈ લો કઈ રીતનો માલ છે ને, 120 રૂપિયા મિત્રો ભાવ છે.
112 18 118 18 ને 19 20 આપી દો.
સુરાભાઈ ઓલા હારવાર થઈ જાય,
20 આપણા
હારવાર થઈ જાય એલા ભાઈ. 119 રૂપિયા.
મિત્રો આ વકલના 119 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો, 119 રૂપિયા.
હલો ભાઈ 217
મિત્રો નવી ડુંગળી છે, માલ જોઈ લો.
તોડીને કેટલા મૂકું ભાઈ? એ સુરાભાઈ 217 મૂકો. 70 રૂપિયા તોડીને 70 70 રૂપિયા 70 70 72 73 75 76 ખાલી 76 76 રૂપિયા ખાલી 76 76 ને 80 80 81 82 83 83 રૂપિયા એના 83 રૂપિયા 83 ને 84 85 86 87 88 88
સારું છે. 100 રૂપિયા.
89.
કેટલી થેલી છે?
217.
ખાલી 89 89 રૂપિયા ખાલી 89 89 ને ત્રણ વાર પૂજા.
મિત્રો આ વકલના ખાલી 89 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે જોઈ લો 89. નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જોઈ લો, 89 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
કોનું ગાડી નહીં હાલે?
નવી ડુંગળી છે મિત્રો, માલ જોઈ લો.
70 રૂપિયા ખાલી ખાલી 70 70 રૂપિયા 70 71 72 73 74 75 80 81 82 83 84 90 91 91 રૂપિયા 91 91 રૂપિયા 91 ને 92 92 રૂપિયા ખાલી 92 92 રૂપિયા ખાલી 92 92 ને 93 94 95 96 96 રૂપિયા 97 98 99 100 1 2 3 4 5 5 રૂપિયા એકો 5 ને સારું છે ભાઈ. તે અમારે 6 એકો ને 6 6 રૂપિયા એકો 6 ને ત્રણ વાર આરતી
6 કરો.
મિત્રો નવી ડુંગળી છે, તમે માલ જોઈ લો ક્વોલિટી કઈ રીતની છે. 106 રૂપિયા મિત્રો નવી ડુંગળીનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો, 106 રૂપિયા.
131 31 રૂપિયા 131 31 ને 31 131 ને ભાઈ 132 33 34 35 36 36 રૂપિયા આપણા 36 37 ડીઝલ ના 137 37 રૂપિયા 137 38 138 38 ને
હાલો એને આપી દે ને, છોકરા વાટ જોવે છે.
138 રૂપિયા, 138 20 કેજી.
મિત્રો, આ ભાવના આ વકલના મિત્રો 138 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હાલો 20 ચાલી 20.
પણ 20 તેના કનુભાઈ ને 131 મેં કીધું.
લઈ ઓકે.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 22, 23, 24, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 125, 25 ને 26.
એકવી હાથે એકવી હાથે
આ કારખાના વાળા 26 માં માંગે. 26, 28, 28, 128, 28 રૂપિયા ને 29.
27 કરો હાલો આવી આપી દો એને. લેને રૂપિયા વહી 29 કરો. હું
ત્રણ વાર.
મિત્રો, વકલના 129 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
સારું છે લા ભાઈ. 125 ત્રણ વાર.
મિત્રો, આ વકલના 125 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
108, 108 થેલે. કેટલી છે ભાઈ? 12 12. 31 મેં 31, 131. 100 રૂપિયા ચોલી, 100 રૂપિયા, 100 રૂપિયા.
મિત્રો, ઝીણી ડુંગળી છે કાંજીની, તમે માલ જોઈ લો.
તમે 100 માં ચાલશે ભલે ના ભેગું થાય.
મારા હાથ
હા એમ 30 રૂપિયા, 30 રૂપિયા,
100 રૂપિયાથી શરૂઆત
બસ હવે
મિત્રો, આ વકલના 130 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો, કાંજી છે. 130 રૂપિયા મિત્રો 20 કિલો.
21 રૂપિયા મેં કોઈ 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 21 ને 21 ને 22, 23, 24, 25, 25 ને
ભાઈ
25, 25 25 ને સારું છે.
અરે ભલા લાલ સારું છે,
25 રૂપિયા 26 ત્રણ વાર ગંગા તમારે આ હાલો ચાર જણ લેતો આવો.
સારું છે.
મિત્રો, 126 રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો.
51 રૂપિયા, 151, 51 રૂપિયા,
50 ઠેલી
52 52 ભેગી નથી મૂકી.
152, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57, 57 ને
50 નથી વધારે છે.
20 આપી દીધી.
157, 57 રૂપિયા, 157, 57 ને 58, 59, 60, 61, 62, 63, 64, 5, 4, 70, 72, 73, 74, 75, 76, 77, 80, 81, 82, 83, 85, 86, 86 રૂપિયા, 80, 86, 89, 90, 91, 92, 50, 99, 200, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 18 19 20 21 22 25 21 30 32 32 રૂપિયા, 232, 33, 34, 35, 36, 37, 48, 42, 45, 48 રૂપિયા, 248, 48.
બિયારણ માલ માલ છે ફૂલ ઘરનો માલ જો. સારું છે
હા યસ તું ભાઈ
માલ જો, માલ સુપર માલ છે.
248, 49, 49 રૂપિયા, 249, 50, 49, 51, ધીમે ધીમે 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 260, 60, 61, 62,
થેલી કેટલી છે? 50. ખાલી 50 થેલી છે. 20 આપી દીધી છે બીજા વખત. હાલો ભાઈ, એક મિનિટ ઉભા રહેજો.
હમણાં આગળ ભાવ કેજો શું થાય.
63, 64,
હવે
264 ને 65, 66, 70, 71,
એક મિનિટ ઉભા રહો, સારું છે. લાવો એક થેલી લાવો કોઈ જલ્દી.
75
75, 76, 276, 76 રૂપિયા, 276 ને ત્રણ વાર.
એક મિનિટ ઉભા રહેજો.
આપી દો ભાઈ, અમે આપી દો.
મિત્રો, વકલના 276 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એ રોના કેટલી
સુપર ક્વોલિટી છે, જોઈ લો, સફેદ માલ 276 રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો.
કોની છે ભાઈ?
ક્વોલિટી જોઈ લો મિત્રો.